બેનનું હારું પણ દિયોદર તાલુકામાં છે, એટલે બીજે બધે તો મોમેરો મોગા છે, પણ તમારે હવે જુવારામાં જે ભાગ આવતો હોય આપી અને સૌથી વધુ લીડ આ વિસ્તારમાંથી કાઢો એવી પણ તમને વિનંતી કરું છું. બીજા ઘણા બધા નાના મોટા વેપારીઓ હશે, ગામડે ગામડે દુકાનો હશે. હાલ શરૂઆત ધાનેરા ઘણા બધા તાલુકાઓમાં થઈ ગઈ છે. આપણો પણ વારો છે કે જે જે નાની દુકાનો છે એ દુકાનોનો ભાગી પડવાના દિવસો આવી ગયા છે. બનાસ ડેરી તરફથી ઉમંગ મોલ ખોલવામાં આવે છે અને એ ઉમંગ મોલમાં પણ દાખલા તરીકે કોઈ હાબુ હોય, બીજી કીટ હોય, માત્ર એમની માનીતી કંપની કમિશનવાળી એ તમામે તમામ સામાન ગામમાં મોલ ખોલીને એમાં લેવાનું. પંદર દિવસે જ્યારે ડેરીમાંથી પગાર આવે ત્યારે તમારા એ નાણાં કપાઈ જાય. પણ વાત ત્યાં રહી છે કે નાના નાના દુકાનદાર હોય, બજારમાં દુકાનો લઈને ગામડાના લોકો બેઠા ત્યાંથી ખરીદી કરતા હોય, એ તમામ નાના મોટા દુકાનદારોના ધંધા રોજગાર પડી ભાગો. માત્ર ને માત્ર એક હતું જ શાસન, બધું ડેરી શરૂ ખરીદી કરો, વેચાણ કરો બધું, એટલે બીજા વેપારીઓ જ્યાં છે ક્યાં. આમાંથી આઝાદી મેળવવા, મુક્તિ મેળવવા માટે બનાસકાંઠાની આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી, બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. અને શિવબા, તમે આ વખતે હું તો આજે ફોરણાની ધરતી ઉપરથી શક્તિસિંહજીને કોંગ્રેસ પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદનને વંદન આપું છું કે ત્રીસ ત્રીસ વર્ષથી જ્યારે આપણો સમય કપરો ચાલતો હતો, પણ કહેવત છે કે હર હંમેશા તકલીફો ન હોય, સમય ક્યારેક દરેકનો આવે છે. આજે શિવબા આનંદની વાત છે. હમણાં હું રસ્તામાં આવતો તો એક કલાક પહેલા વડોદરાના રંજનબેન ભટ્ટે કીધું કે હું ચૂંટણી નહીં લડું. હમણાં જ અમે કોટડા આવ્યા અને ફરીથી બીજી પોસ્ટ થઈ, સાબરકાંઠાના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોરે કીધું હું નહીં લડું. કોંગ્રેસની સામે ભાજપના ઉમેદવારો ખસી રહ્યા છે. એ અભિનંદન આ કોંગ્રેસને છે અને આ ગુજરાતની જનતાને છે. આ વખતે સો ટકા મન મનાવી લીધું છે કે પહેલી વખત આ ત્રીસ વર્ષના રાજ રાજકારણમાં ભારતીય જનતા પાર્ટીએ ટિકિટો જાહેર કરી હોય અને મજબૂર વશે ઉમેદવારોને ખસવું પડે, એ આ શક્તિસિંહની સૂઝબૂઝ અને તાકાતના કારણે આજે ભાજપના ઉમેદવારો હટી રહ્યા, મેદાન છોડી રહ્યા છે. ત્યારે એક શિવાજીનું સૂત્ર યાદ આવે છે, શિકર કર તું મા કા દૂધ મત લજવા દે, મોગલો કો નષ્ટ કરકે તું રાજપૂતાની બતા દે. એવી રાજપૂતાની એ ગંગાજળિયા ગોહિલ શક્તિસિંહ આજે બતાવી દીધી છે. ત્યારે આપ સૌ શક્તિસિંહના ખભે ખભો મિલાવીને શક્તિસિંહના હાથ મજબૂત કરો એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.